ચૂંટણી મતદાન પ્રક્રિયા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સંપન્ન. થરા એપીએમસીની ચૂંટણીનું જાહેરનામું પડતાની સાથે કાંકરેજ તાલુકાના રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો હતો. તેવામાં તારીખ 30/6/25ના રોજ મતદાન પ્રક્રિયા હાથ ધરાતા વરસાદી માહોલમાં આજે મતદાન પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે યોજાયું હતું. મતદારોની લાંબી લાઈનો જોવા મળી હતી. મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. હાલ તો ઉમેદવારોના ભાવિ મતપેટીમાં સીલ કરી દેવામાં આવે છે. એકબીજા મતદારો જીતના દાવા કરી રહ્યા છે. આવતીકાલે તારીખ 1/7/25ના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે. કોણ જીતશે તે પરિણામ આવ્યા પછી જાણવા મળશે. હાલ તો મતપેટીમાં ઉમેદવારોના ભાવિ સીલ કરી દેવામાં આવે છે. જોવાનું એ રહ્યું કોણ જીતશે. અહેવાલ GD Gajjar, Banas Darshan news channel, Banaskantha.